CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વર જેસડા મહાદેવ મંદિર ખાતે ધર્મ સભાનું આયોજન કરાયું. શંખેશ્વર તાલુકાના જેસડા પાસે આવેલા પૌરાણિક પ્રાચીન મહાદેવ મંદિર તીર્થના ગાદીપતિ મહંત સુભાષગીરી બાપુની પ્રથમ નિર્વાણ તિથિ નિમિત્તે ગાદીના વારસદાર પ્રહલાદગીરી બાપુના સાનિધ્યમાં સાધુ સંતો ભક્તોની ઉપસ્થિતિમાં નાગા ફૌજ શિવાનંદજી બાપુ, રાષ્ટ્રીય ધર્મ પ્રચારક અને શ્રી નાગેશ્વરી માતાજી મંદિર લોલાડા જાગીરના માર્ગદર્શન હેઠળ પૂજ્ય બુદ્ધગીરી બાપુના સહયોગથી પ્રસાદ સાથે ભજન સત્સંગ સાથે ધર્મ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં સંતો, મહંતો, ભક્તો અને સેવકગણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી સોનેરી અવસરે આશીર્વાદ મેળવ્યા હતા અને નારી રક્ષા, રાષ્ટ્ર રક્ષા, ગૌ રક્ષા તેમજ ઋષિ પરંપરા, ગુરુકુળ શિક્ષણ, વ્યસન મુક્ત અભિયાન, જાતિવાદ, કોમવાદ, ધર્મવાદ, ભેદભાવ મુક્ત દેશ બને તેમજ લોકોમાં અંધશ્રદ્ધા દૂર થાય અને દેશમાં એકતા સમરસતા આવે, ભ્રષ્ટાચાર, અત્યાચાર જેવા દૂષણો દૂર કરવા જેવા વિચારો પ્રમુખ શિવાનંદજી બાપુએ ધર્મસભામાં રજૂ કરી દેશ માટે તન મન ધનથી સાધુ સંતો મહંતોએ ધર્મરક્ષા, રાષ્ટ્રરક્ષા કરવા જાન કુરબાન કરવા પ્રતિજ્ઞા કરી હતી. તેમજ દેશ માટે શહીદ થયેલા વીરોને શ્રદ્ધાંજલિ આપીને ભારત માતાની જય ઘોષ સાથે કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. જે ક્રાઇમ ન્યૂઝ, શંખેશ્વર, ગુગાજી ઠાકોર.